સુરતમાં રાંદેર પોલીસે મેફેડ્રોન ડ્રગ્સ સાથે એક ઇસમની ધરપકડ કરી લીધી છે. સુરતમાં રાંદેર પોલીસની ટીમે મેફેડ્રોન ડ્રગ્સ, બ્રાઉન હેરોઇન સાથે એક ઈસમને ઝડપી પાડ્યો હતો. પોલીસે કુલ 2 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો મળતી માહિતી મુજબ, સુરત શહેરમાં રાંદેર પોલીસની ટીમે પાલનપુર પાટિયા સ્થિત આવેલા ધર્મરાજ એપાર્ટમેન્ટમાં રેડ કરી હતી, જ્યાંથી પોલીસે મનીષભાઈ ઘનશ્યામભાઈ રૂપાણીને ઝડપી પાડ્યો હતો. પોલીસે 52,100 રૂપિયાની કિંમતનું 5.21 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ, 1,10,600 રૂપિયાની કિંમતનું 5.53 ગ્રામ બ્રાઉન હેરોઇન, 4350 રોકડા રૂપિયા, 33,000ની કિંમતના બે મોબાઈલ ફોન, બે નંગ ડિજિટલ વજન કાંટા મળી કુલ 2,00,550 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે ડ્રગ્સનો જથ્થો આપનાર રિઝવાન ખાન અને જુનેદને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.